માંડવી તાલુકાના કોડાયપુલ ખાતે માંડવી વિધાનસભા વિસ્તારના વિવિધ નેવ્યાસી કરોડના રસ્તાઓનું ખાતમુહૂર્ત સાંસદ વિનોદભાઈ ચાવડા, પ્રમુખ દેવજીભાઈ વરચંદ, ધારાસભ્ય અનિરુદ્ધભાઈ દવે, પૂર્વ રાજ્યમંત્રી વાસણભાઈ આહિરના હસ્તે કરાયું હતું. આ પ્રસંગે દિલીપભાઈ દેશમુખ, તાલુકા ભાજપ પ્રમુખ સામતભાઈ ગઢવી, કેવલભાઈ ગઢવી, અમુલભાઈ દેઢિયા, રાણસીભાઈ ગઢવી, ગંગાબેન સેંગાણી, વિક્રમસિંહ જાડેજા, શિલ્પાબેન નાથાણી, સન્મુખસિંહ જાડેજા, હરેશભાઈ વિંજોડા, મુકેશભાઈ જોશી, દર્શનભાઈ ગોસ્વામી, કીર્તિભાઈ ગોર, માર્ગ મકાનના કલ્પેશભાઈ નાઈ વગેરે ઉપસ્થિત રહ્યા હતા.
એક ત્રિવેણી સંગમ જેવો એક કાર્યક્રમ થયો. સવારે મુન્દ્રાની અંદર બોર રિચાર્જ સફાઈ કરવાના કાર્યનો પ્રારંભ ગ્લોબલ કચ્છ, કચ્છ મિત્ર, સુખનું સરનામું અને સૌ દાતા સખીઓના સથવારે અમારા પ્રદેશના મહામંત્રી અને કચ્છના લોકપ્રિય સાંસદ શ્રી વિનોદભાઈ અને જિલ્લાના અધ્યક્ષ દેવજીભાઈ વરચંદની ઉપસ્થિતિમાં પ્રારંભ થયો. ત્યાર પછી માંડવી વિધાન માંડવી તાલુકાના આઠ હજાર આઠસો ને એક્યાસી લાખના, એટલે કે લગભગ નેવ્યાસી કરોડ જેટલા રૂપિયાની રકમના કાર્યક્રમ રોડના ખાતમુહૂર્તનો પ્રારંભ કર્યો. દેશના વડાપ્રધાન માન્ય નરેન્દ્રભાઈ મોદી સાહેબ અને રાજ્યના મુખ્યમંત્રી આદરણીય ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબની ડબલ એન્જિનની સરકાર છે, જે સરપંચથી સંસદ સુધી એક જે કડી જોડાયેલી છે, એના પરિપાક રૂપે આ વિકાસના કાર્યો એક પછી એક સૌ કોઈ થઈ રહ્યા છે. જ્યાં જ્યાં ખૂટતી વસ્તુઓ હતી એ બાબતે આ સ્ટેટ હાઈવેના રસ્તાઓના કાર્યનો આજે આપણે પ્રારંભ કર્યો છે, જેનાથી માંડવીથી ગઢસીસા, કોડાયપુલથી રાણપાટીઓ, લુડવા, કોજાચોરા, દરસડી, પુનડી, રામાડિયા, તુંબડી, ફરાદી એ રસ્તો, ત્યારબાદ ભાડિયા, બિદડા, ફરાદી અને આસંબિયા આવો મોટો રસ્તો, ત્યારબાદ માંડવીથી મુન્દ્રા તરફ જતા નાના ભાડિયા પાસેનો કલવટ અને અન્ય રામાણિયા, તુંબડી, ફરાદી પાસેના કલવટો, આ બધાએ મળીને આઠ હજાર આઠસો ને એક્યાસી લાખ એ અઠ્યાસી નવાસી કરોડ રૂપિયાનું જે કંઈ પણ છે એ કાર્યનો પ્રારંભ આજે કર્યો છે. અને હું આપના માધ્યમથી આ વિસ્તારના લોકો વતી ભાજપની, ભારતીય જનતા પાર્ટીની સરકારના મુખ્યમંત્રી આદરણીય ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ, માનનીય નરેન્દ્રભાઈ મોદી સાહેબ, સૌ કોઈનો આભાર વ્યક્ત કરું છું.
કરોડોના વિકાસ કામોનું ખાતમુહૂર્ત પણ આજે માંડવીના લોકપ્રિય ધારાસભ્ય શ્રી અનિરુદ્ધભાઈના પ્રયત્નોથી જે પ્રકારે એક વિકાસની વણઝાર ચાલી છે, એ પણ એનું પણ ખાતમુહૂર્ત આજે અત્રેથી કરવામાં આવ્યું હતું.